હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા મજામાં છે? અમે પણ ફૂલ ફેમિલી ફિટ છીએ. હવે મિત્રો, આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ, હું ને મહર્ષિ. એટલે અમે જવાના છીએ બહાર, ભાવનગર જવાના છીએ, થોડુંક કામ છે એટલે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. અમે ભાવનગર શા માટે જઈએ છીએ તમને બ્લોગમાં આગળ ખ્યાલ આવી જશે, કેમ ને? તો મહર્ષિના કામે જવાનું છે, બરાબર ને?
બરોબર.
મિત્રો, અમે હું ને મહર્ષિ એક કોલેજના કામે જવાના છીએ ને એડમિશનને માટે જવાના છીએ. હવે ક્યાં જવાના છીએ તો તમને બ્લોગમાં ખબર પડી જશે, બ્લોગમાં બન્યા રહેજો. પણ એક થોડુંક મારે તમારી એક વાત શેર કરવી હતી, એક વાત કે આમાં એવું છે, આ વખતે એવી સિસ્ટમ આવી છે સરકાર દ્વારા કે તમારે કોલેજમાં એડમિશન લેવું હોય તો પહેલાં તો શું હતું કે કોલેજમાં જઈને ડોક્યુમેન્ટ જમા કરાવી દો, ફોર્મ ભરી દો, એટલે કોલેજમાં એડમિશન મળી જાય. આ વખતે એક નવી સિસ્ટમ આવી કે તમારે એની વેબસાઇટ ઉપર જઈ પહેલાં એડમિશન પહેલાં એની વેબસાઇટ ઉપર જઈ ડોક્યુમેન્ટ બધા અપલોડ કરવાના અને એ વેબસાઇટ ઉપર તમારે બધું માહિતી ભરી દેવાની, ફોર્મ ભરી દેવાનું અને ડોક્યુમેન્ટ એ અપલોડ કરી દેવાના. અને એના માટે પાછા ગવર્મેન્ટને ત્રણસો રૂપિયા ફી ભરવાની. હવે વિચાર કરો તમે મિત્રો કે ત્રણસો રૂપિયા ફી ભરવાની અને જેને આના ઓનલાઈન માહિતી ના હોય, જેને જ્ઞાન ના હોય, એને પાછા સાયબરમાં જઈ અને એને ફોર્મ ભરવાનું અને એ સો રૂપિયા એનો ચાર્જ આપવાનો. ત્રણસો રૂપિયા એ, સો રૂપિયા ચાર્જ. પછી પાછી એની એક સિસ્ટમ ખરી, પાછું કોલેજમાં તમે પસંદ કરી કોલેજમાં જવાનું, એના ડોક્યુમેન્ટ જમા કરાવવાના, એનું ફોર્મ ભરવાનું, એટલે હતું એનું તો રહ્યું જ તે. એડવાન્સ આગળની પ્રોસિજર વધી ગઈ અને ચારસો પાંચસો રૂપિયા ખર્ચો વધી ગયો. તો જે બાળકો છે, જે ગરીબ બાળકો છે, જે જેની પરિસ્થિતિ ખરાબ હોય, હવે એના માટે આ ચારસો પાંચસો રૂપિયા ખર્ચો વધી ગયો. મિત્રો, આપણે કહેવી છીએ સિસ્ટમ છે, સિસ્ટમ સારી છે, એનાથી આપણને પસંદગીની કોલેજ મળે છે, એ બધું સાચું છે. તો પછી એના માટે એને ફ્રી, ગવર્મેન્ટને ફ્રી કરી નાખવું હતું કે કોઈ કોઈ પણ પ્રકારનો ચાર્જ ના હોવો જોઈએ. તો આવી વાત છે મિત્રો. હવે આપણે તો એ પ્રોસિજર કરી નાખી છે, વિધિ બધી કરી નાખી છે અને આજ જવી છીએ હવે કોલેજમાં. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. કેમ બેટા, ભાવનગર એડમિશન લેવાનું?
ભાવનગર.
તો હવે જવી છીએ કોલેજમાં, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જો તો અંદર શું લે, આ તો અંદર તો સામાન પડ્યો છે, એ તો ઉતારવો પડશે. ખોલ બેટા, આ બધું આ બધું આ બધું.
આપણે નીકળી ગયા ભાવનગર જવા, હું અને મહર્ષિ. અને અમારે ભાવનગર અહીંથી ચાલીસ કિલોમીટર જાય એવું થાય એટલે બસ કલાક પોણો કલાક, રસ્તો થોડો ખરાબ છે એટલે પોણો કલાકમાં પહોંચી જઈશું મિત્રો. તો અમે ક્યાં જઈએ છીએ એ તો તમને મેં કહી દીધું છે, પણ કઈ કોલેજમાં જવાના છીએ, શું પ્રોસિજર છે એ બધું હું તમને ત્યાં જઈને કહીશ મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. જો હેલો મિત્રો, મિત્રો આપણે આવી ગયા ભાવનગર અને અત્યારે યુનિવર્સિટીની અંદર આવી ગયા છીએ આપણે. અને અહીં છે ને મહર્ષિને સહજાનંદ કોલેજ છે, એને બીસીએ કરવાનું, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. તો એના માટે આપણે એડમિશન માટે આવ્યા છીએ. તો એડમિશનની પ્રક્રિયા આપણે અંદર કોલેજનું બિલ્ડિંગ છે એમાં આપણે જાણ્યું છે બસો છ નંબર રૂમ નંબર બસો છની અંદર કે એડમિશનની પ્રક્રિયા થાય છે. તો એડમિશનની પ્રક્રિયા પતાવી દેવી અને પહેલાં સેમની જાજી બધી ફી ભરી દેવી, એ બધું પ્રક્રિયા પતાવી દેવી. તમને બતાવી છે ને કોલેજ બહારથી મિત્રો.
બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા કોલેજ ઉપર અને આ છે એનું કોલેજનું બિલ્ડિંગ. તો હવે ગાડી પાર્ક કરી દેવી અને પછી એને જવી અંદર એડમિશન માટે. તો આ છે એનું કોલેજનું બિલ્ડિંગ મિત્રો. હવે જઈએ આપણે અંદર. આ જો અંદરથી એનું કોલેજનું બિલ્ડિંગ છે મિત્રો. બહુ સરસ કોલેજ છે, બિલ્ડિંગ સારું છે, વ્યવસ્થા બધી સારી છે. જો મિત્રો, આ છે એનું કોલેજનું બિલ્ડિંગ. અંદરથી બધી સુવિધા સારી છે, પ્લસ એડમિશન માટે આવનાર માટે પણ બધી સુવિધા સારી છે અને ક્યાંય એને માહિતી માટે ક્યાંય પૂછવું નથી પડતું, બધું વ્યવસ્થા સારી છે.
તો મિત્રો, આપણે જો આવી ગયા હતા કોલેજની બહાર અને આ હતી કોલેજ. અંદરનું તમે વ્યૂ જોયો હશે, સારું હતું, કોલેજ સારી છે. અને ફોર્મ વોર્મ આપણે ભરી દીધું. ફોર્મ બહુ હતું અઘરું, બધું ઇંગ્લિશમાં ભરવાનું હતું, આપણે ભરી નાખ્યું ફટાફટ. અને પપ્પાએ જો આપણને થોડી ઘણી મદદ કરી હતી, આપણે ફોર્મ ભરી દીધું, પૈસા ભરી દીધા. અને હવે એમ કહે છે કે આવતા મહિને કોલેજ શરૂ થાય છે. હવે જોવી ક્યારે થાય છે અને ક્યાં ઉપર નાસ્તો કરવા જઈશું.
હવે મહર્ષિનું કામ બધું પતી ગયું છે, મારું કામ પતી ગયું. મારું કામ તો ખાલી ફી ભરવાનું હતું, બાકી મહર્ષિનું જ જાજુ કામ હતું. હવે ફી ભરી દીધી ને તે ભૂખ લાગી છે, એ વાંધો નથી, એમ તો નાસ્તા પાણીના તો રહ્યા છે, તો નાસ્તો બાસ્તો કરી લેવી અને પછી નીકળવી ઘરે જવા.
ચાલો જવા દો. તો આપણે આવી ગયા હતા તળાવની બાજુમાં પાર્કિંગ છે, ત્યાં ગાડી મૂકી દીધી હતી. અને મારા પપ્પાના સ્ટાફમાં એક સાહેબ છે, તો એમને આ છોકરાના ચોપડાને નવનીતોને એવું લેવા જવાનું હતું. એટલે હું ને પપ્પા હવે અહીં જો ગાડી પાર્ક કરી, સામે પાર્કિંગના પૈસા આપી દઈએ ને પછી જાવી માર્કેટમાં આટો બાટો મારવી હું ને પપ્પા. હાલો
આપણે આવી ગયા ચોપડા અને નવનીતું લેવા. આ છે ચોપડા અને નવનીતુની પાઠ્યપુસ્તકને નવનીતોની દુકાન. તો જોઈ લેવી કયા કયા વિષયનો ફોન કરી દીધો છે આપણે, કયા કયા વિષયો લેવાના છે. હવે અંદર એક દુકાન છે, ત્યાંય જવી અને બધું જોઈ લેવી ને પછી લઈ લેવી ચોપડા. અહીંથી સામે જ જવાનું ને આપણે. મિત્રો, જયશંકરની દાળપુરી ખાવા જવી છે નાસ્તો કરવા. આ ઉત્સવ સામે લખેલું એની બાજુમાંથી જવાય છે. જયશંકરની દાળપુરી વખણાય છે. આપણને ભૂખ લાગી છે તો દાળપુરી ખાઈ લેવી. આવી ગયા જયશંકર દાળપુરી વાળાને ત્યાં. અને મિત્રો, આપણી આવી ગઈ દાળપુરી. તો હવે કરી લેવી નાસ્તો, પછી મળવી મિત્રો. તો આ જો દાળપુરી આવી ગઈ છે.
તો મિત્રો, આપણે આવી ગયા હતા દાળપુરી ખાઈને, મજા આવી દાળપુરી ખાવાની. અને આ ગાડી પર આવી ગયા, ગાડી બાડી લઈને નીકળી જઈશું વલભીપુર જવા. ત્યાં રહેવામાં છે બહુ મજા નહીં, ત્યાં રહો ને એમ બાપાનું ખિસ્સું ઢીલું થઈ જાય. અને આપણે જઈશું હવે વલભીપુર. જોઈ ત્યાં ઊભા રહી બતાવશું પછી મળવી વલભીપુર તમને. આ જો ભાઈ, ભાવનગરમાં ડિમોલેશનના કારણે આ બધી દુકાન જો બધી તોડી નાખી, તહેસ નહેસ કરી નાખી છે.
પુલ બને છે એના કારણે મિત્રો ડિમોલેશન આવ્યું હતું. બધી દુકાનો જે આવતી હતી એની રેન્જમાં એ બધી દુકાનો પાડી દીધી.
મારું ઇમ્પેક્સ હીરા ગવાનું. તો આપણે આવી ગયા હતા ગેસ પુરાવા માટે અને હતી લાંબી લાઈન. આની આગળ હજી અમારી વારી આવે, કેમ કે આપણે કંપની ફિટિંગ સીએનજી હોય, કંપની ફિટિંગ સીએનજી હોય એટલે આપણે પાછળથી સીએનજી પુરાવાનું આવે, જ્યાં અહીંયા ભાગ પાછલા ભાગમાંથી, એટલે આપણે અહીંયા નહીં, આની આગળ હજી વારી છે, એટલે બહુ વાર લાગશે. શું કેવું પપ્પા તમારું?
હમ
ચશ્મા પહેરીને બેસી ગયા છે,
કંપની ફિટિંગ ચશ્મા,
કંપની ફિટિંગ ચશ્મા છે. તો બસ આગળ બન્યા રહ્યો, વલભીપુર જઈને મળવી. હવે ગેસ બેસ પુરાઈને તો કંઈ ઊભું રહેવાની ઈચ્છા નથી. પપ્પા કંઈક ટાઢું કરાવે તો દેખાડીશ.
ઠંડુ એસી ચાલુ છે, એનાથી કાંઈ બીજું ઠંડુ થશે નહીં.
નહીં તો હાલો મળ્યા વલભીપુર.
હેલો મિત્રો, મિત્રો વાગી ગયા એક અને આપણે ઘરે આવી ગયા છીએ ભાવનગરથી. તો ઘરે આવ્યા તો જોયું તો લાઇટ નથી, તો તો પરિસ્થિતિ એવી ખરાબ થઈ કે ના પૂછો વાત. આ ગરમીમાં ઘરે આવી ગયા, લાઇટ તો છે નહીં. હવે બતાવી દઈએ, હવે ટૂંક સમયમાં લાઇટ આવી જશે ખરી. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જમવામાં શું બનાવ્યું છે? આપણે તો જમવાની કંઈ ઈચ્છા નથી, પણ જોયું શું બનાવ્યું પછી તમને બતાવું મિત્રો. મિત્રો લાઇટ તો કંઈ હજુ આવી નથી, પણ આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવાનું મોડું કરાય એમ નથી, કેમ કે જમવાનું ઉતાવળ કરે છે, પછીનું કામ પાછું હોય ને એમને. એટલે હવે જમવામાં થઈ ગયું તૈયાર. જમવામાં છે આ તો રસ નથી, લાઇટ અને હવાની નથી એટલે રસ નથી કાઢ્યો ને, એટલે કેરી કાપી છે, મિક્સ સબ્જી, કેરી, ભીંડાનું ને બટેકાનું શાક લાગે, છાશ છે ને બધું છે. તો હવે થોડું થોડું ખાઈ લેવી ગરમીમાં, પછી મળવી મિત્રો. થઈ ગયો સાંજનો સમય અને આપણે આવી ગયા છીએ, આરતી ચાલે છે, દાદાના દર્શન કરવા મિત્રો. તો જો મારા આવા video તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાંય એવું લાગતું હોય તો મેસેજ કરજો મિત્રો. કંઈ સલાહ સૂચન કરવાનું હોય તો મેસેજ કરી દેજો મિત્રો. તો કરી લેવી આરતીના દાદાના દર્શન. મળવી આગલા બ્લોગમાં. Good night.